ઓગર જિલ્લાની માંગ વધુ ઉગ્ર બનાવવા ભણકારા ઓગર જિલ્લાના સંકલન સમિતિનું એલાન આવતીકાલથી કરીશું ઉપવાસ આંદોલન દેવધર પ્રાંત કચેરી આવતીકાલથી ઓગર જિલ્લા સંકલન સમિતિ પાસે અમરણ ઉપવાસ પર કરાયું એલાન બીજી તરફ દેવોધર વિધાનસભા મત વિસ્તાર થી થરાદ સુધી કરાઈ રહ્યું છે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીનું સન્માન દિવસે જિલ્લા વિભાજન મુદ્દો શાંત થવાની જગ્યાએ વધુ ઉગ્ર બની રહ્યો હોય તેવી જોવા મળી રહ્યું છે

બનાસકાંઠા જિલ્લાની આ સરહદી વિસ્તારની ઉપરનો પ્રેમ એના કારણે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે નવા જિલ્લાના નિર્માણ માટેની મંજૂરી આપી છે આપે કહ્યું કે એનાથી શું ફાયદો થશે તો બે સો દોઢસો કિલોમીટરથી પણ વધારે દૂર સુધી જેને જિલ્લા સેન્ટર ઉપર જોવું પડશે તેના ોહદ બનાસકાંઠા જિલ્લાની અંદર આજે જેટલો સ્ટાફ છે અધિકારીઓને એનાથી ડબલ થશે એટલે પ્રજાને કામની અંદર પડતી મુશ્કેલી એનો ઉકેલ આવશે ઘર સુવિધાઓ મળશે અને બીજું આ સીમાવર્તી ક્ષેત્ર એ સરહદી વિસ્તાર છે અસરહદી સરહદી જિલ્લો બને છે તો એના કારણે પણ આ નવો ડેવલપમેન્ટ જે થવાનું છે વધારે થશે જેથી કરીને જૂનો બનાસકાંઠા જિલ્લો અને નવો વાવ થરા જિલ્લો આ બંનેનો વિકાસ થશે અને બંનેના વિકાસ માટેના માપદંડ એની ગ્રાન્ટો પણ વધારે મળશે સરકારની યોજનાઓનો લાભ પણ એ એક જિલ્લાને બંને જિલ્લાનો અત્યારે મળતો જેવો એટલું એટલી ગ્રાન્ટો એક એક જિલ્લાને મળશે જેથી પ્રજાના કામો પણ વધારે થશે નવી આશાઓ જાગી છે નવી ઉમંગ સાથે નવા જિલ્લાની શરૂઆત જે પ્રમાણે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે આ વિસ્તારની અંદર નર્મદાનું પાણી આપી શુકલ

અને પ્રજાના હિત માટે પ્રજાના સરહદી વિસ્તારની પ્રજાના ભાગ્યોદય પણ નિર્માણ થયું છે